તમે કરી તો કળશની પૂજાનું મહત્વ શું? અહીંયા જે પણ કોઈ ક્રિયા થઈ રહી છે એ કોઈ પણ ક્રિયાનું કંઈ ના કંઈ મિનિંગ હશે અને કંઈક એનું તાત્પર્ય હશે, જેના લીધે આદિ અનાદિકાળથી આપણે આ ક્રિયા કરી રહ્યા છીએ. જેમ કે જ્યારે સૌથી પહેલા સમુદ્ર મંથન થયું ત્યારે ધન્વંતરી ભગવાન કળશની અંદર અમૃત લઈને પ્રગટ થયા અને કળશના ચાર બિંદુ જ્યાં પડ્યા ત્યાં આજે પણ એક મેળો થાય છે, જે મેળાનું નામ છે કુંભ મેળો. અને કુંભ મેળાના કારણે આપણને અમૃતની પ્રાપ્તિ થઈ એવું આપણને યાદ રહે, સ્મરણ રહે. તો હરિદ્વાર, પ્રયાગરાજ, નાશિક અને ગોમ અને ક્ષિપ્રા નદીના તટે ઉજ્જૈન, આ ચાર જગ્યાએ કુંભનો મેળો થતો હોય. હવે તમે જ્યારે નવું મકાન લો તો ત્યારે એવું ન કહેવામાં આવે કે તમારે આરો પ્લાન્ટ મૂકવાનો છે કે ફ્રીજ મૂકવાનું છે, પણ તમે શું કહો? કુંભ ઘડો મૂકવાનો છે. કારણ કે આ એક કુંભ એ ઘડો છે કે જેની અંદર અસ્થિ પણ ગંગા સુધી વિસર્જનમાં જશે. એટલે શરૂઆતથી લઈને અંત સુધી કુંભ આપણી જોડે સંકળાયેલો છે. આપણે પણ આપણી માના શરીરમાં કુંભ આકારમાં આપણે રહીને આવ્યા છીએ અને કુંભ દરેક વસ્તુનું પ્રાગટ્ય છે. અને એટલા માટે જ્યારે અભિષેક કરવામાં આવે શિવજી ઉપર ત્યારે પણ કળશથી અભિષેક કરવામાં આવે. ડોલ એનાથી મોટું પાત્ર છે, જગ એનાથી મોટું પાત્ર છે, પણ આપણે શું મંગાવીએ? કળશ, કુંભ સ્થાપન. તો આ કુંભ સ્થાપનની અંદર તમે જે ચાર જગ્યાએ ચામ કંકુના તિલક કર્યા, ચંદનના તિલક કર્યા, એમાં હતું પૂર્વે ઋગ્વેદાય નમઃ, દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમે સામવેદાય નમઃ અને ઉત્તરે શું અથર્વવેદાય નમઃ. તો આ ચાર જગ્યાએ આપણે ચાંદલા કરીએ છીએ. તો એ જે ચાંદલા છે એ આપણા વેદોનું આપણે પ્રમાણ આપણે સાબિત કરી રહ્યા છીએ. તો જીવનની અંદર તમારા બાળકોને પણ તમે સમજાવજો કે તમારા ઘરમાં ભલે ફ્રીજ હોય, આરો પ્લાન્ટ હોય, એક્વાગાર્ડ હોય, પણ એક માટલું અવશ્ય રાખે. કારણ કે આપણા તો એવું કીધું છે કે પિતૃઓનું સ્થાન ક્યાં હોય? પાણી યારે. એટલે પાણી યારે દીવો કરવા માટે આપણને પિતૃઓનું સ્થાન છે એ આપણને કીધું છે. તો પિતૃ એટલે શું? કે પિતૃ હંમેશા બાળકોને સંતૃપ્ત જુએ અને માટલા દરરોજ ભરાવવા જોઈએ. હા, માટલા વિછળાવવા જોઈએ. એનો મતલબ શું? તમે જાગૃત છો. તમે જે દિવસે બીમાર છો એ દિવસે માટલું નથી વિછળાતું, એ દિવસે બે દિવસે ભરેલું માટલું, કળશ, જળ તમે ચલાવો છો. બસ ગતિસ્વમ ગતિસ્વમ તમેકા ભવાની. તળાવ અને નદીનું પાણીમાં એચ ટુ એક જ છે, પણ તળાવનું પાણી છે ને બંધિયાર થઈ ગયું છે અને નદીનું પાણી છે ને એ વહેતું રહે છે.
તો તમે વહેતું રહો એવું તમારા પિતૃઓ ઈચ્છે છે. એટલે તમે દરરોજ જાગૃત રહો. એટલે આ કુંભ ઘડો આપણે જ્યારે મૂકીએ, નવું ઘર હોય ત્યારે કુંભ ઘડો થાય, વાસ્તુ યજ્ઞ થાય અને નવચંડી થાય. એ તમારી હાજરી પૂરે છે કે તમે આ હિન્દુ ગોત્રમાં જન્મ લીધો છે, એના તમે દરેક નિયમોનું પાલન કરી રહ્યા છો. જો ગોત્ર પ્રમાણે જન્મ એટલે શું કે ગાય અને કૂતરું બંને ચતુષ્પાદ જ કહેવાય, પણ ગાય ઘાસ સિવાય કશું ન ખાય. દુકાળ આવે અને ગાયને કશું ન મળે તો આપણે જોયું છે કે સિત્યાસી, અઠ્યાસી, નેવ્યાસીના દુકાળમાં ગાય ધામમાં જતી રહી. પણ કૂતરું ચતુષ્પાદ હોય એને કશું ખાવાનું ન મળે, રોટલી ન મળે, બિસ્કિટ ન મળે, તો એ બહારથી ખિસકોલી પકડી લે, બીજું કોઈ પ્રાણી પકડી લે, કારણ કે એનું જે ગોત્ર છે એ શિકાર કરવાનું ગોત્ર છે. બસ એમ આપણે જ્યાં જન્મ્યા, જેમ કે કે ફોરેનમાં કંઈ કશું નથી કરતા તો આપણે જ કેમ કરવાનું? તો તમે જુઓ વાંદરામાં પણ અલગ અલગ પ્રકાર છે. જે ચિમ્પાન્જી છે, ઉરાઉટાંગ છે, તો એ બધા નોન વેજીટેરિયન હોય. અને ઇન્ડિયાની અંદર જે પણ આપણને મળ્યા છે વાનર સેના, એ બધી શાકાહારી મળી છે. તો આપણો જે ગોત્રમાં જન્મ થયો હોય એ ગોત્ર પ્રમાણે તમારે વ્યવહાર અવશ્ય કરવો જોઈએ. અને બીજું, આજે ખોડિયાર જયંતિ, અને ખોડિયાર જયંતિ નિમિત્તે આપણને બહુ મોટો અવસર પ્રાપ્ત થયો છે બેસવાનો, અને એ અવસરનો તમે લાભ લીધો એટલા માટે તમારે માને ધન્યવાદ કહેવાનો છે. આપણે પ્લાનિંગ કરી નાખીએ, પણ ઘણીવાર એવું થાય કે એ પ્રમાણે ન પણ થાય, પણ આપણા ઉપર અત્યાર સુધી માની, અખંડ ધૂણાની, ગિરનારી મહારાજની, ગૌ માતાની એટલી અસીમ કૃપા રહી કે છેલ્લા આટલા વીસ વર્ષથી આશ્રમના દરેકે દરેક પ્રસંગ, ગુરુ પૂર્ણિમા હોય, ખોડિયાર જયંતિ હોય, નવરાત્રિની નોમ હોય કે ધનતેરસ હોય, આપણે સાચવી, આચાર્યોએ આપણને સાચવી દીધી, માએ એની કૃપા આપણા ઉપર રાખી અને આ બધું નિર્વિઘ્ન પૂરું થાય. એનો મતલબ સમજવાનો કે તમારા ઉપર કૃપા યથાવત છે. નહીંતર ખાલી ખીચડી બનાવે ને એ દાઝી જાય ઘણાને. હા, થાય ને એવું એમ. પણ એવું ન થાય તો શું કરવાનું? તો કે સમજવાનું કે તમારે thank you કહેવાનું, આભાર વ્યક્ત કરવાનો. અને આપણે આજે બહુ સરસ પૂજા કરીશું, યજ્ઞ કરીશું અને એના માધ્યમ દ્વારા તમે આધ્યાત્મિક પ્રગતિ કરશો. આધ્યાત્મિક પ્રગતિના ફળ સ્વરૂપે તો તમને બધું મળી જ રહે, ફળ સ્વરૂપે મળે, જેમ કે ભૌતિકતા મળે, તમારા વ્યવહાર સચવાઈ જાય, તમારી લાઈફની અંદર સ્થિરતા આવી જાય. અને સૌથી વધારે અગત્યનું, માની પૂજા કરતાં કરતાં ડિપ્રેશન ન આવે. કારણ કે છેલ્લા કેટલાય વખતથી આપણે જોઈ રહ્યા છે કે સારા ઘરના લોકો આત્મહત્યા અને હત્યા બે કરી રહ્યા છે.
આ એટલા માટે કે આની નિશ્રામાંથી તમે જતા રહ્યા. અમારા આશ્રમમાં કોક આવે ને તો ફાંફા મારતું હોય તો આપણે પૂછીએ શું થયું, કે ટાવર નથી આવતું. ખાલી ટાવર ના આવતું હોય ને ફાંફા મારતો હોય તો આની કૃપા ન હોય તો કેટલા બધા ફાંફા મારવા પડે. તો બહુ સરસ નાદ થઈ રહ્યો છે અને નાદ માટે આપણે અંતરથી આપણે માને પ્રણામ કરીશું. તો આચાર્યને કહીએ કે હજી અમને માની વધુ સમીપ લઈ જાય, પણ અતિ ભલા ન બોલના, અતિ ભલા ન ચૂપ, અતિ ભલાના બરસના, અતિ ભલી ન ધૂપ. બહુ માની નજીક પણ ન જવાય, માની બહુ દૂર પણ ન જવાય. આરતી આવે તો કઈ રીતે લેવાય કે બે હાથ જોડીને આરતી ઉપરથી ફેરવીને પછી આ માથા ઉપર ને આંખ ઉપર લઈ જવાય, પણ આરતીના બે દીવા આંખે ન અડાડાય. એમ ડિસ્ટન્સ રાખવું પડે અને આ ગુરુજી શીખવાડે. જો વીજળીની જરૂર છે પણ ઉપર ઇલેવન કેવી જાય છે ત્યાં ચાળો ના કરાય, પણ વીજળી વગર જીવન નથી. તો ગુરુ શું કરે કે ઉપરથી જે ઇલેવન કેવી આવે છે એને ટુ ટ્વેન્ટીમાં કન્વર્ટ કરીને તમને આપે, અને પાછો તમારો મોબાઈલ જો પાંચ વોલ્ટ લેતો હોય તો એટલું સ્ટેબિલાઇઝ લગાડીને ચાર્જર લગાવીને પાંચ વોલ્ટ જ આપે, એ પણ ડીસી. જેને જેટલી જરૂર છે એટલું એને અર્પણ કરે. અને ઘણીવાર મોબાઈલ કમ્પ્લેન કરતું હોય કે મને મોટર જેટલા થ્રી ફેઝ નથી આપતા, તો ગુરુજી એવું કહે કે તારે થ્રી ફેઝની જરૂર નથી, થ્રી ફેઝની નજીક પણ ન જવાય, કારણ કે દરેક વસ્તુ સૂક્ષ્મમાં હોય અને ઘણીવાર સ્થૂળની અંદર સૂક્ષ્મતા હોય. તો આપણે પ્રણામ કરીએ. ઓમ આઈ શ્રી ખોડિયાર માત્રે નમઃ. બોલો ખોડિયાર માત.
માત કી જય. હસ્તે.